મન કી બાતની એકસો સોળમી કડીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સંબોધન કરતાં આજે એનસીસી દિવસની ઉજવણી બાર જાન્યુઆરીએ થનારી યુવા દિવસની ઉજવણીના મુદ્દા તેમજ ફરી એકવાર ડિજિટલ એસ્ટેટના મહત્વની સમસ્યા અને તે અંગેની જાગૃતિનો ઉલ્લેખ કર્યો હતો આ પ્રસ્તુત છે એક અહેવાલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાતમાં આજે એનસીસી દિવસ નિમિત્તે એનસીસી દ્વારા થતી સેવાનો ઉલ્લેખ કર્યો હતો તેમણે કહ્યું હતું કે સરહદની આસપાસના વિસ્તારોમાં યુવાનોને એનસીસી સાથે જોડાવાનું અભિયાન ચાલે છે તેમજ એનસીસીમાં હવે છોકરીઓની સંખ્યા વધીને ચાલીસ જેવી થઈ છે એનસીસી યુવાઓમાં અનુશાસન નેતૃત્વ ઓર સેવા કી ભાવના પેદા કરતી હૈ ગર્લ્સ કેડેટ્સ સંખ્યા કરીબ પચીસ પરસેન્ટ કે આસપાસ હોતી થી અબ એનસીસીમાં गर्ल्स कैडेट्स की संख्या करीब-करीब 40% परसेंट हो गई है बॉर्डर किनारे रहने वाले युवाओं को ज्यादा से ज्यादा एनसीसी से जोड़ने का अभियान भी लगातार जारी है साथ ही पीएम मोदी ए 12 जनवरी ए स्वामी विवेकानंद की 162वीं जन्म जयंती ना उपक्रम में भारत मंडपम में योजनारा कार्यक्रम उल्लेख करयो तो कि ए दिवसे 2000 युवाओं भारत यंग लीडर संवाद माटे इकट्ठा इस अवसर पर 11-12 जनवरी को दिल्ली के भारत मंडपम में युवा विचारों का महाकुंभ होने जा रहा है और इस पहल का नाम है विकसित भारत यंग लीडर्स डायलॉग भारत भर से करोड़ों युवा इसमें भाग लेंगे साथ ही ज तमणे गुजरात ना अहमदाबाद ना राजीव नाम ना व्यक्ति नो उल्लेख करता कहु कि राजीव लोगों ने डिजिटल अरेस्ट अंगे सजाक करे छे कारण के सरकार में डिजिटल अरेस्ट नाम नामनी कोई जोगवाई नहीं थी आ मोटू षडयंत्र छे अहमदाबाद के राजीव लोगों को डिजिटल अरेस्ट के खतरे से आगा करते हैं मैंने मन की बात के पिछले एपिसोड में डिजिटल अरेस्ट की चर्चा की थी તરફ કે અપરાધ કે સબસે મોદીએ ઓમાનમાં વસતા ગુજરાતી કચ્છીઓને પણ યાદ કર્યા હતા પ્રધાનમંત્રીએ જણાવ્યું કે આ લોકોએ વેપારની મહત્વની લિંક તૈયાર કરી છે અને ભારતીય દૂતાવાસ તેમજ નેશનલ આર્કાઇવ ઓફ ઇન્ડિયાના સહયોગથી

भावनाओं से भरे हुए हैं। बरसों पहले जब वो ओमान पहुंचे तो उन्होंने किस प्रकार का जीवन जिया किस तरह के सुख दुख का सामना किया और ओमान के लोगों के साथ उनके संबंध कैसे आगे बढ़े ये सब कुछ इन दस्तावेजों का हिस्सा है इतिहास ने साक्ष्य रखવાનો ઉલ્લેખ કરતા प्रधानमंत्री नरेंद्र मोदीએ ગુજરાતના અમદાવાદ નજીક આવેલા લોથલમાં બની રહેલ મ્યુઝિયમના કાર્ય અંગે વિગતો જણાવી હતી. સમુદ્રી યાત્રા કે ભારત કે પુરાતન સામર્થ્ય સે જુડે સાક્ષો કો સહાયના કાફી અભિયાન દેશ મે ચલ રહા હૈ. ઇસ કડી મે લોથલ મે એક બહોત બડા મ્યુઝિયમ ભી બનાયા જા રહા હૈ. ઇસકે અલાવા આપકે સંજ્ઞાન મે કોઈ મેન્યુસ્ક્રિપ્ટ હો कोई ऐतिहासिक दस्तावेज हो कोई हस्तलिखित हो, तो उसे भी आप नेशनल ऑफ़ इंडिया की मदद से सहज सकते हैं प्रधानमंत्री नरेंद्र मोदी चकली न संरक्षण काम करता चेन्नई न कुडुगल ट्रस्ट न प्रयासों ने मन की बात में था चेन्नई के कुडुगल ट्रस्ट ने गोरैया की आबादी बढ़ाने के लिए स्कूल के बच्चों को अपने अभियान में शामिल किया है संस्थान के लोग स्कूलों में जाकर बच्चों को बताते हैं कि गोरैया रोजमर्रा के जीवन में कितनी महत्वपूर्ण है ये संस्थान बच्चों को गोरैया का घोंसला बनाने की ट्रेनिंग देते हैं। पिछले चार वर्षों में संस्था ने गोरैया के लिए ऐसे दस हजार घोंसले तैयार किए हैं પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છતાનો ઉલ્લેખ કરતા મુંબઈની અક્ષરા અને પ્રકૃતિ નામની યુવતીઓના કાર્યનો ઉલ્લેખ કર્યો હતો તેમજ તેઓ કતરણના વેસ્ટમાંથી ઉત્તમ ફેશન પ્રોડક્ટ બનાવતા હોવાનું પણ જણાવ્યું હતું આપ બી જાણતે હૈ કપડો કી કટાઈ સિલાઈ કે દોરાન જો કતરન નિકલતી હૈ ઇસે બેકાર સમજ કર ફેંક દિયા જાતા હૈ અક્ષરા પ્રકૃતિ કી ટીમ ઉની કપડો કે કચરે કો ફેશન બદલતી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાતની આજની કડીમાં વિવિધ ક્ષેત્રમાં પ્રેરણા બનેલા યુવાનો પ્રકૃતિના સંરક્ષણ ક્ષેત્રે થતા કાર્યો તેમજ સ્વચ્છતાને પ્રાધાન્ય આપવાની બાબતને વણી લીધી હતી આ સાથે જ તેમણે જણાવ્યું હતું કે તેઓ સતત દેશવાસીઓના પત્રો અને સૂચનની રાહ જુએ છે જેની વિગતો તેઓ આગામી કડીમાં સમાવી શકે દૂરદર્શન સમાચાર ન્યૂઝ ડેસ્ક અમદાવાદ